ગુજરાત રાજ્યના રાજકોટ જિલ્લાના ધોરાજીમાં ડોક્ટર આંબેડકર ચોકમાં એક નવતર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું છે જેમાં તાજેતરમાં બનેલ બનાવો અંગે વિરોધ દર્શાવવામાં આવશે અને આવેદનપત્ર વાંચી સંભળાવવામાં આવશે હરિયાણાના આઈપીએસ અધિકારી શ્રી વાય કુમાર જાતિવાદીઓના ત્રાસને કારણે આત્મહત્યા કરી લીધી છે તેમને વખોડી શ્રદ્ધાંજલિ આપવામાં આવશે ઉત્તર પ્રદેશના રાયબરેલીમાં જાતિવાદને કારણે હરિઓમ વાલ્મિકી નામના યુવાનને જાતિવાદી અસામાજિક તત્વોએ બે રહેમીથી માર મારી હત્યા કરી નાખેલ છે તેમને વખોડી શ્રદ્ધાંજલિ આપવામાં આવશે સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયાધીશ બી આર સાહેબ પર ચાલુ કોર્ટ કોર્ટમાં જૂતાથી હુમલો કરનાર સંવિધાન વિરોધી અંધવિશ્વાસી મનુવાદી હેવાન વકીલ રાકેશ કિશોર તિવારી આ બનાવને વખોડી છીએ ડોક્ટર આંબેડકર અને સંવિધાન વિરોધી મનુવાદી અનિલ મિશ્રા એડવોકેટ ગ્વાલિયર હાઈકોર્ટ સંવિધાન વિરોધી અંધવિધાવિશ્વાસી પાખંડી અજ્ઞાની રામ ભદ્રાચાર્ય મહિલાઓ વિરુદ્ધ બકવાસ કરનાર સંવિધાન વિરોધી અંધવિધા અંધવિશ્વાસની પાખંડી ગોબરમૂત્ર ગુરુ અનિરુદ્ધાચાર્ય પાખંડી પરચી કાઢનાર ધર્મના નામે અંધવિશ્વાસ ફેલાવનાર મનુવાદી

આપણે ભગવાન બુદ્ધ ની વંદરજી આજ રોજ અમુક દ્વારા જે દેશમાં બનાવો બની રહ્યા છે એ બનાવોને વખોડવા માટે આવેદનપત્ર આપવાનું જે કાર્યક્રમ રાખ્યો હતો એ કાર્યક્રમ આજે ધોરાજીના આંબેડકર ચોકમાં રાખેલ છે અને એ એ કાર્યક્રમ મુજબ અમે આવેદનપત્ર આપેલ છે આવેદનપત્ર મુજબ જે બી આર ગવર સાહેબ ઉપર જે જૂતું ફેંકવામાં આવ્યું એને વખોડી કાઢવામાં આવેલ છે ઉત્તર પ્રદેશમાં રાયબરેલીમાં વાલ્મિકી સમાજના છોકરાને જે બહેરીમીથી મારી નાખવામાં આવેલ છે એને પણ વખોડી કાઢવામાં આવે છે અને આપણા હરિયાણા રેન્જના આઈપીએસ અધિકારી પૂરણ પૂરણકુમાર સાહેબની જે આત્મહત્યા કરેલ છે તે બાબતને પણ અમે વખોડી કાઢી આ અંગે અમે ભારત સરકારના રાષ્ટ્રપતિને અને વડાપ્રધાનને આવેદન પત્ર પાઠવેલ છે જે અંગે અમે સખત શબ્દો ઓફળી કાઢી અને આવેદન પત્ર મુજબ અમારી માંગણીઓ છે એ માંગણીઓ તાત્કાલિક અસરથી ન્યાય આપે એવી અમારી માંગણી છે જય ભીમ જય ભારત સરકાર પાસે શું અપેક્ષા છે સરકાર પાસે આ જે બનાવો બને છે એ બનાવો ભવિષ્યમાં ન બને એના માટે કડક પગલાં લેવા જોઈએ એવી અમારી માંગણી છે